નમસ્કાર, આપ સૌ મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતમાં સ્વાગત છે. હું રેહાન જુનેજા. કેમ છો મિત્રો, મજામાં ને? ખેતી કામો અત્યારે ખેડૂત મિત્રોના, ખાસ કરીને ખેતી કામો અત્યારે પીક પર હશે, બધા ખેડૂત મિત્રો કામ પતાવતા હશે, તો કાંઈ વાંધો નહીં, ખેતી કામો પતાવો અને થોડી ઝડપ રાખજો ખેતી કામોમાં, કારણ કે મિત્રો હવે વરસાદનો રાઉન્ડ નજીક આવવાનો છે. જી મિત્રો, હવે શું થશે કે દસ તારીખ પછી વાતાવરણમાં બદલાવ આવશે. બદલાવ મતલબ વાતાવરણમાં પલટો આવશે, વાદળા આવશે, છૂટાછવાયા ઝાપટાની શરૂઆત જોવા મળશે. બધું આપણા વિડીયોમાં જાણીશું. જો કે આપણી અપડેટ આ નથી, આ હવામાન વિભાગની અપડેટ છે. આપણે આ વિડીયોમાં આપી રહ્યા છે કે હવામાન વિભાગનું આજે ચાર સપ્તાહનું જે અનુમાન આવ્યું છે એમાં હવામાન વિભાગે ગુજરાત માટે સારા સમાચાર આપ્યા છે કે હવે આવનારા ચાર સપ્તાહમાં ગુજરાતમાં કેવું વાતાવરણ થશે, મતલબ કે વરસાદ કેવા પડશે, આપણે આ વિડીયોમાં જાણીશું. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ટોપ ગુજરાતને, તો હવામાનની રેગ્યુલર ગુજરાતની સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રો પણ આપણી ચેનલ સાથે જોડાઈ શકે. સૌથી પહેલાં ખેડૂત મિત્રો, આપણે જે વાત કરીએ હવામાન વિભાગે આજે જે ચાર સપ્તાહનો પૂર્વાનુમાન આપ્યો છે, એમાં એક સપ્તાહ બાદ હવામાન વિભાગ અપડેટ કરે છે, અપડેટ થાય છે, આ સપ્તાહનું પૂર્વાનુમાન હોય છે એમાં. તો આપણે સ્ક્રીન પાછળ પર તમને બતાવવાનો પ્રયાસ કરીશું. જો કે એમાં થોડોક તમને છેટો પડશે, પણ તમને સમજાવવાનો પ્રયાસ જરૂરથી કરીશું. પાછળ પણ તમને જણાવીશું કે હવામાન વિભાગે ચાર સપ્તાહ માટે ગુજરાત માટે શું કહી રહ્યું છે, ક્યારથી વરસાદની ગતિવિધિ જોવા મળશે. જો કે આપણી અપડેટ છે એ હજી નથી આવી, આપણી અપડેટ પણ હવે એક બે દિવસમાં આપવામાં આવશે. ત્યાર સુધી આપણે હવામાન વિભાગના અપડેટ ઉપર નજર મારીશું. સૌથી પહેલાં આપણે તમને વાત જણાવી દઈએ કે હવામાન વિભાગની અપડેટ છે ચાર સપ્તાહની હોય છે, એ એક અઠવાડિયામાં અપડેટ થતી હોય છે. જો કે અપડેટ થાય તો સારી બાબત કહેવાય, કારણ કે જ્યારે આ અપડેટ થશે, એક મિનિટ એ ડાઉનલોડ થઈ જાય અપડેટ. મારી અપડેટ હજી ડાઉનલોડ નથી થઈ, કારણ કે મોટી અપડેટ છે એટલા માટે ચાર સપ્તાહનો પૂર્વાનુમાન હોય છે, એમાં થોડાક ફેરફાર પણ સંભવ હોય છે, તો એમાં થોડાક ફેરફાર થવાની શક્યતા પણ રહેતી હોય છે. જો કે કાંઈ વાંધો નહીં, આપણે રાખી દીધો છે અહીંયા અપડેટ થવામાં. હવામાન વિભાગની જે અપડેટ છે એ ચાર સપ્તાહ દરમિયાન જોવા મળતી હોય છે. અને હવે વરસાદના રાઉન્ડની આપણે વાત કરીએ તો વરસાદનો રાઉન્ડ છે એ મિત્રો પંદર તારીખ બાદ આવવાની શક્યતા છે. જો કે આપણે પહેલાં પણ તમને કહી દીધું હતું કે વરસાદનો રાઉન્ડ છે એ પંદર તારીખ બાદ ગુજરાતમાં આવે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. એની અપડેટ તમને આગળ આપવામાં આવશે કે પંદર તારીખ બાદ છે ગુજરાતમાં વરસાદની ગતિવિધિમાં મોટો વધારો જોવા મળશે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. આ અપડેટ થાય છે ત્યાં સુધી તમને માહિતી આપી દઈએ કે આપણે પહેલાં જે અપડેટ આપી હતી ત્રણ ચાર દિવસ પહેલાં, એમાં તમને કીધું હતું કે પંદર તારીખ સુધી કોઈ ગુજરાતમાં મોટા વરસાદની શક્યતા નથી. તો આ વેમમાં ન આવવું. અમુક હોય છે જે યુટ્યુબ ઉપર ફાંકા મારવાના કામ કરતા હોય છે, જો કે આપણી નજરમાં છે એવા અમુક લોકો છે જે ફાંકા મારે છે, એકબીજાની આગાહી છે એ શેર કરી અને ફાંકા મારવાનું કામ કરે છે, મતલબ કે ફેંકવાનું કામ કરે છે. કે આપણા જે સૌથી મોટા આગાહીકાર છે પરેશભાઈ ગોસ્વામી, એ પણ આપણા ગ્રુપ છે, એના નામ ઉપરથી પણ ઘણી કોપી પેસ્ટ આવે છે. અને અશોકભાઈ પટેલ, અશોક પટેલ સર છે, એ એના એની આગાહી છે એની ઉપર પણ ઘણી કોપી પેસ્ટ મારીને આવતા હોય છે. બસ મરચી મસાલો એને ચાહીએ, મરચી મસાલો મળી જાય એટલે આ ફેંકવાનું ચાલુ કરી દે, મતલબ કે એને જે પણ હોય બાફવાનું ચાલુ કરી દે અને જે પણ મસાલો એમાં એડ કરીને ગુજરાતમાં ભારે વરસાદ આવશે, મેઘરાજા સટાસટી બોલાવશે, મેઘ તાંડવ થશે, વાવાઝોડું આવી રહ્યું છે વગેરે વગેરે, આમ થશે ને તેમ થશે ને આમ થશે ને તેમ થશે, તેમ વ્યૂઝ વધારે આવે. જેટલો માપશે ને આમ થશે તેમ થશે આમ થશે તેમ થશે, એટલા વ્યૂઝ એને વધારે મળતા હોય છે મિત્રો. તો એ વાતનું ધ્યાન રાખી અને તમે અપડેટ જેની તમને અપડેટ સારી લાગે એ મિત્રોને ફોલો કરજો, કારણ કે એની ઉપર જે ફેકમ ફેક મતલબ કે જે ફાંકા મારવાનું કામ હોય છે ને એ મિત્રો મૂકી દેવા જેવો ખરેખર હોય છે, કારણ કે એમાં કોઈ જાતનું આપણે એમાં રિસ્ક ન લેવું જોઈએ. તો આપણે હવે વિડીયોને વધારે લંબાવ ન કરીએ અને અપડેટ શરૂ કરીએ. તો પહેલા સૌથી પહેલા હવામાન વિભાગનો જે મિત્રો જે આ ચાર્ટ હોય છે ચાર સપ્તાહનો, જે એક સપ્તાહ બાદ અપડેટ થતો હોય છે, એ તો તમને જણાવી દીધું છે. મારી સ્ક્રીન પાછળ જોઈ શકો છો એ ચાર ચાર સપ્તાહનો છે. એક છે સાત ઓગસ્ટથી, મતલબ કે આજથી લઈ અને ચૌદ તારીખ વચ્ચેનો. બીજો છે એકવીસ ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ, એક છે સાત થી ચૌદ, બીજો છે ચૌદ થી એકવીસ ઓગસ્ટ, જ્યારે ત્રીજો છે એ એકવીસ ઓગસ્ટથી લઈ અને અઠ્યાવીસ ઓગસ્ટ સુધીનો છે. આ ત્રીજો સપ્તાહ છે. જ્યારે ઓગસ્ટનો એન્ડ વાળો સપ્તાહ અઠ્યાવીસ થી એક છે ચાર સપ્ટેમ્બર, આ પ્રમાણે ચાર સપ્તાહ છે. જ્યારે બીજો પણ છે એની પાછળ પણ બે ખાન મોડલ છે, એ પણ તમને બતાવવાનો પ્રયાસ કરીશું. પહેલા આ સપ્તાહનો જાણીએ તો મિત્રો એમાં તમે જોઈ શકો છો કે સાત થી જે ચૌદ ઓગસ્ટનો છે એમાં ગુજરાતમાં નોર્મલથી ઓછો વરસાદ જોવા મળશે એવો હવામાન વિભાગે કહી રહ્યું છે. એવો હવામાન વિભાગનો કહેવો છે કે સાત થી લઈ અને ચૌદ ઓગસ્ટ વચ્ચે સામાન્ય કરતા ઓછો વરસાદ, મતલબ કે જે નોર્મલ એવરેજ હોય છે વરસાદ એના કરતા ઓછા વરસાદ થશે. એનો મતલબ એ નથી કે વરસાદ નહીં થાય, ઝાપટા બંધ થઈ જશે, તડકો નીકળશે, એવો કાંઈ નથી મિત્રો. વરસાદ થતો હોય છે એનાથી થોડોક ઓછો વરસાદ જોવા મળશે એવો હવામાન વિભાગ કહી રહ્યું છે. એ છે સાત થી ચૌદ ઓગસ્ટનો. જ્યારે બીજા સપ્તાહમાં મિત્રો જોઈ શકો છો આપણા માટે સારા સમાચાર છે. વરસાદની ગતિથી ગુજરાતમાં એક એક નોંધ વધારો થશે, મતલબ કે ભારે વરસાદ જોવા મળી શકે છે. અનેક વિસ્તારોની અંદર સારા વરસાદ થઈ જશે. તમે જોઈ શકો છો ઘાટો બ્લુ કલર છે ચૌદ થી એકવીસ ઓગસ્ટ, એમાં એવો અર્થ એવો થાય એવો અર્થ થાય છે કે ગુજરાતમાં સામાન્ય કરતા વધુ વરસાદ થશે, મતલબ કે પંદર સોળ ઓગસ્ટથી એનો મતલબ છે કે વરસાદની ગતિવિધિમાં વધારો થશે એવો હવામાન વિભાગનો પણ કહેવો છે. તો હવે સારા સમાચાર આવી ગયા છે, કારણ કે હવે હવામાન વિભાગ છે પણ એની જો પોઝિશન છે એ પણ આવી રહ્યું છે. તો ચૌદ થી એકવીસ ઓગસ્ટ સારા વરસાદ થશે. જ્યારે એકવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ એમાં એના કરતાં બ્લુ કલર આવી ગયો છે. તો એમાં પણ તમે જોઈ શકો છો કે નોર્મલથી વધુ વરસાદ જોવા મળે એવી શક્યતા હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. તો એકવીસથી અઠ્યાવીસ ઓગસ્ટ પણ ગુજરાતમાં સારામાં સારો વરસાદ થશે, ભારે વરસાદ થશે. અનેક વિસ્તારોની અંદર નદી નાળા છલકાઈ જાય એવા વરસાદ જોવા મળશે એવું હવામાન વિભાગ કહી રહ્યું છે. અને આ આખરી જે સપ્તાહ છે અઠ્યાવીસથી ચાર સપ્ટેમ્બર, તમે એમાં પણ જોઈ શકો છો કે ગુજરાતમાં બ્લુ કલર યથાવત છે. તો એનો મતલબ છે કે ગુજરાતની અંદર વરસાદ છે એ સામાન્ય કરતાં વધારે જોવા મળશે. એનો મતલબ એ થાય છે કે પંદર ઓગસ્ટ બાદ ચોમાસું વેગ પકડશે, ગતિ પકડશે. જે સપ્ટેમ્બરના પાછલા પહેલા જે સપ્તાહ છે એમાં પણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સારામાં સારા વરસાદ થાય એવા સંજોગો, ઉજળા સંજોગો જોવા મળી રહ્યા છે. મોડલ હોય કે પછી હવામાન વિભાગ હોય. હવે એક બીજું મોડલ છે, એ પણ ચાર સપ્તાહનું છે. એમાં જોઈ શકો છો કે સાતથી ચૌદ ઓગસ્ટ એમાં પણ કોઈ ખાસ નથી. પીછે જોઈ શકો છો તમે, પાછળ જોઈ શકો છો. જ્યારે ચૌદથી એકવીસ ઓગસ્ટ એમાં જોઈ શકો છો બ્લુ કલર, જાંબુડી બ્લુ કલર ગુજરાતમાં આવી ગયો છે. એમાં નોર્મલથી વધુ વરસાદ જોવા મળશે એવી શક્યતા આ મેપ બતાવી રહ્યો છે. જ્યારે જે એક મિનિટ, અને જે એકવીસ ઓગસ્ટથી અઠ્યાવીસ ઓગસ્ટ એમાં પણ ગુજરાતમાં નોર્મલથી વધુ વરસાદ પડે એવી શક્યતા આ મોડલ દર્શાવી રહ્યો છે. આ બીજો મોડલ છે આપણે લીધો છે. જ્યારે અઠ્યાવીસ ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર આમાં પણ સારામાં સારા વરસાદ જોવા મળશે. મિત્રો, હવે ગમે એ મોડલે હવે ગુજરાત માટે પોઝિટિવ છે. હવે વરસાદ સારા સારા થઈ જશે. જ્યાં જ્યાં વરસાદની જે વેધ છે, ઘટ છે, એ બધી ખાધ પૂરી કરી દેશે. સપ્ટેમ્બર સુધી નદી નાળા છલકાઈ જાય અને ચેક ડેમો ભરાઈ જાય એવા વરસાદ છે હવે આવનારા દિવસોમાં જોવા મળે એવી પૂરેપૂરી શક્યતા છે. એવી આપણે પ્રાર્થના પણ કરીએ છીએ ઉપરવાળા થશે કે એવો થાય અને હવે ગુજરાતના જ્યાં જ્યાં વરસાદની ઘટ છે એ પૂરી થઈ જાય. તો આ પ્રમાણે હવામાન વિભાગનો તો એક બે દિવસમાં મારી અપડેટ પણ આવવાની છે. ટોપ ગુજરાતના માધ્યમથી તમને બતાવવાનો પ્રયાસ કરીશું કે સોળથી એકવીસ બાવીસ તારીખ વચ્ચે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ગુજરાતના ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ આવવાનો છે એની માહિતી આપવાના છે. જોકે એના બાદ પણ વરસાદની ગતિવિધિ યથાવત જ રહેવાની શક્યતા લાગી રહી છે. તો હવે પંદર બાદ ચોમાસું વેગ પકડશે, અનેક વિસ્તારોની અંદર સારામાં સારા વરસાદ થઈ જશે. કોઈ પણ મિત્રની શિકાયત નહીં આવે એવા વરસાદ થઈ જાય એવી આપણે ઉપરવાળા પાસે પ્રાર્થના કરી રહ્યા છે. બાકી મળીશું નવી અપડેટ સાથે એક બે દિવસમાં. આપણી અપડેટ આવવાની છે તો એ પણ જોવાનું ભૂલશો નહીં. અને આ અપડેટ પર કેવી લાગે કોમેન્ટ બોક્સમાં જણાવજો. મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બધાને ખૂબ ખૂબ આભાર આ વિડીયો જોવા માટે. આભાર.